સીતારામ બધાને. અત્યારે જો અમે ખોડિયારમાં આવી ગયા છે. અહીંયા ગણપતિ દાદા બેહારવાની તૈયારી ચાલુ છે અત્યારે. જો ઓલા બધા સામે કામ કરે છે, એને તમને દેખાડી દેવી. અમે ના જ આવી છે અત્યારે. નીટલાભાઈ છે અત્યારે જો હેલા જાય છે ને અહીંયા જો તૈયાર કર્યું છે બધું.
અને અમારા રાહુલભાઈ શેંડી વિડીયો ઉતારે છે.
આ જો કુદો અને ઉદો અને સંદીપ ને બધા જો બેઠા છે. બધા મજામાં ને? બધા ભાઈ બોલો કાંઈક.
આમાં હું મજામાં, કલાક ના નથી.
તો સંદીપભાઈ છે કે આમાં હું મજામાં, કામ કરવું પડે એટલે કોઈ મજામાં જ ન હોય ને કા ભાઈ?
હા, કાળનો ભીખો છે.
કાળીનો ભીખો.
અને આ છે મારા લગરા કાકા.
આ સુધીરભાઈ જો ટીંગાય છે. આ સુધીરભાઈ ટીંગા જ કરે.
પાંચ ટાવર છે.
ટીંગા ટીંગા સુધીરભાઈ.
પાંચ ટાવર છે.
માવો બનાવી.
આ નીટલાભાઈ છે જો.
અને લગરા કાકા ઓલા કાળા સટવાળાને કહે છે માવો મને.
તારી બધા ગણપત દાદાની તૈયારી કરતા હતા ના બિહારવાના છે એટલે. અને હું અંતર ચિરાગભાઈ બે જો અહીં બેહવા આવી ગયા. ચિરાગભાઈ અહીં રહ્યા જો. આ સુધીરભાઈ જો આવ્યા.
હવે જો અમે ચિરાગભાઈને બધા પકડથી સિંહોટિયા ભરી લેવી છે.
સુધીરભાઈ કે અમે પકડતી અત્યારે શિવટિયા ભરી લેવી છે. અત્યારે આ શું અહીંયા ગણપત દાદા બિહારો છે ને સુધીરભાઈ બિહારવાના છે ને?
હા.
ચિરાગભાઈ તો બહુ દાંત કાઢે છે. ચિરાગભાઈ, લેસન થઈ ગયું? આજે આ કે હતું જ નહીં કે હતું?
કાલ શું છે છે ચિરાગભાઈ ની?
ચિરાગભાઈ, તમે શેમાં રહ્યા છો?
મને ફુલાઈ ગયું.
ભૂલાઈ ગયું નહીં, ઓલા કેવું કે કેવાય સુધીરભાઈ?
પટેમાં.
હા, પટ્ટી પલટા ઓલા કેવું કે સારું નામ પટામાં. આ જો એમ નિહાલ જે સાહેબ કે ને એને પાણી ભરવા જવાનું અને જે કાંઈ કામ
કાલ આખા આખા ગુલાબ રખડ છે અમારા ચિરાગભાઈ.
એ કે જો કાલ સુધીરભાઈ એમ કે છે કે નિહાળે આખા નિહાળમાં જે કંઈ કોઈ કે એને કામ કરવાનું ચિરાગભાઈને. જો શોખ લેવા જવાનું કે તો ચિરાગભાઈને જવાનું, પાણી પીવું છે ઓલા સાહેબને તો પાણી ભરવા ચિરાગભાઈને જવાનું. અમે ને સુધીરભાઈ એક મને કા સુધીરભાઈ?
હા, રખડ મોજ રેવા દેવા કે નકર થોડું બનાવવાનું કોઈનું.
હા, ભણી લેવાનું આપણે ભણવાનું. જો આ ચિરાગભાઈ રહ્યા છે, કેમ ચિરાગ રહ્યા તમે ભાઈ?
પટ્ટામાં.
પટ્ટામાં છે. જો ભૂલાઈ બધા પટ્ટામાં રહ્યા છે ભાઈ. ત્યારે અમે બધા ભેગા છીએ. અહીં ગણપતિ દાદાની તૈયારી હાલે છે. અમે બધા બ્લોક ઉતાર્યો છે જો. હા, ચિરાગભાઈ જે હોય ભાઈ જે હોય જવા જો ને કા. અહીં તળાવ પાસે વાડી રહ્યું ના તળાવ છે ના વાડીઓ ઓલા ભૂલાઈ ગયું ના પડામાં પાણી આવી ગયું છે. અત્યારે બધા વાડીઓ વાળા ટેન્શન તો થતું જાય, ના કાંઈ જવાય નહીં.
આમ જો અમારા નીતલાભાઈ રખડતા રખડતા આમ ક્યાંક જાય છે.
જો સુધીરભાઈ એમ કે નીતલા નીતલાભાઈ જો આમ કે રખડતા રખડતા જાય જો.
નીતલાભાઈ પાવડો લેવા આયા લાગે છે.
નીતલાભાઈ જો પાવડો લેવા આવ્યા એમ કે શું એમ ઓલા કુદાભાઈ એમ કે છે કે ના કામ થઈ શરૂ થઈ ગયું છે ના આપણે જાવી. હાલો જો ઉદયભાઈ પકડીને ઊભા હતા અત્યારે. જો કેમ ઉદયભાઈ મજામાં? જો આ બધા જો કામ કરે છે. ચિરાગભાઈ ઊભા છે, સુધીરભાઈ. અત્યારે વિડીયો અમે અહીંયા પૂરો કરવી. જય માતાજી, જય સીતારામ.